નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/09/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1825થી 4620 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 2850થી 4855 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 3660થી 4480 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4375થી 4860 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 4480 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4815 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4100 રૂપિયાથી 5000 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4040થી 4700 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 4965 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4781 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 5000 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 3850થી 4700 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 3750થી 4550 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3901થી 5031 રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4550થી 4950 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.